તો ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં મજામાં છો? કેમ કે આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે. ફરીથી આપણે એક ધમાકેદાર વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. અને આપણે કમ્પ્લીટ થઈ ગયા હતા અને થોડુંક કામ હતું તો કરી લીધું છે. અને હું જોઉં છું, જોવાનું એમ છે કે દાડમ ખોલવાનું, થોડુંક દાડમ ખોલી લીધું ખાવા માટે મિત્રો. અને આ નજારો જો, તો તડકો નીકળ્યો છે પહેલી વાર, એટલા દિવસમાં પહેલી વાર તડકો નીકળ્યો છે. અને મેં તડકો જોઈને મજા આવી, કેમ કે એટલા દિવસથી આ માહોલ ઓલો છાંટવાળો જ હતો, કેમ કે વરસાદ ચાલુ જ હોય ને, એટલે અત્યારે તો તડકો ને એવું બધું નીકળ્યું છે. અને તમારો ભાઈ બેઠો તો દાડમ ખોલો ખાવા, તો દાડમ દાડમ ખોલો બેઠો તો ઉતારે છે.
આમાં હું ચાલે?
તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ દાડમ ખાવા બેસી ગયો છે. હું ને મારા મમ્મી દાડમ બે ખાઈએ છીએ. નવરા બેઠા કઈ કામ ન તો કઈ ખાવાનું તો કામ કરવું પડે ને, એટલે આપણે દાડમ ખાવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો, કમેન્ટમાં કહેજો કે એને દાડમ ભાવે ને મિત્રો, મને તો બહુ ભાવે. મારી મમ્મી પણ ખાવા માંડ્યા દાડમ, એટલે આપણે દાડમ ખાઈ લઈએ, મળીએ પછી. તો ફાઇનલી મિત્રો, આપણે ઢાબા ઉપર આવ્યા તો થોડુંક કામ હતું. અને જો અત્યારે એનો નજારો, તડકો આવી જાય પછીનો નજારો છે મિત્રો. જોવા તમે બધું આવી રીતનો નજારો છે આપણા ગામડાનો. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ નીચે ઉતરી જાય છે, થોડુંક કામ છે. જોવા તમે ખાલી નજારો જો, આપણા ગામડાનો નજારો મિત્રો. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ જમવાનું થઈ ગયું છે. જમવામાં છે શું છે? હજી કોઈલન રીંગણા બટાટાનું શાક ને એવું બધું છે. આ બાજુ ઊંધિયું પડ્યું છે ને આ બધું છાશ ને બધું નાખ્યું, બરફ લેવા ગયા છે. તો આગળ તમારા ભાઈને બેસવાનું છે જમવા. જમવામાં હું હું આગળ તમને દેખાડો, તો આપણો વિડીયો તમે કન્ટિન્યુ રહેજો. અને આમ જો મોસમ કેવું થઈ ગયું, પાછો તડકો આવતો હતો તો બધો હાવ છાયા જેવું થઈ ગયું, કેમ કે વરસાદનો રેડો આવી ગયો ને રેડો આવી ગયો એટલે બધે પલાળી દીધો. એટલે તમારો ભાઈ પાછો કાંઈક આવી ગયો ઘરમાં પાછો, કેમ કે આ વરસાદના હિસાબે બધી છે ને હાવ ઓલું થઈ ગયું છે. સો મિત્રો, આપણો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે બે ગયા છે જમવાના. જમવામાં હું હું તમને આગળ દેખાડો. જમવામાં છે રીંગણા બટાટાનું શાક છે, પછી વટાણા છે, પછી આપણે રોટલા છે. આ ટમેટાનું શું કરવાનું છે ખબર? ટમેટાનું સુધારીને ખાવાના, એનું કઈ ન થાય. અને છાશ છે ને ઊંધિયું છે, એ બધું છે. જો મિત્ર, ઊંધિયું પણ છે, દહીં છે ને ઊંધિયું છે ને મારા મમ્મી બે ગયા જમવા.
દહીં છે.
કઈ વાંધો નહીં, જમી લે. મસ્ત મજાનો જમવાનો છે, બપોરા છે તે કરી લે. હમણાં તો કામ નથી તે ઘેરે જ છે થોડા દિવસો ત્યાં, એટલે જમવાનું છે કમ્પ્લીટ.
પેલા સાહેબ.
મસ્ત મજાનું છે ને શાક બાક ને બનાવ્યું છે, રોટલા અને મજા આવી જાય ખાવાની. તો મસ્ત મજાનું જમી લઈને પછી મળીએ આપણે ખાવા. તો આપણે કન્ટિન્યુ રહી આપણો લોક, તમારો મળીએ પછી. આ શાક બાક ને બધી જમી લઈએ મસ્ત મજાનું અને પાછા મળીએ વ્લોગમાં.
તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ જમી લીધું મસ્ત મજાનું. જમવામાં હતું રીંગણા બટાકાનું શાક, રોટલા હતા, છાશ હતી અને દહીં ને એવું બધું હતું. તો ફાઇનલી તમારો ભાઈ જમી લીધો અને મજા આવી ગઈ. અને મોસમ તો જો અત્યારે તડકો પાછો થઈ ગયો છે, તડકા જેવું થઈ ગયું છે હવે. એટલે તમારો ભાઈને થોડુંક કામ છે, તો કામ પતાવી લઈએ. અને આપણો બ્લોગ સારો લાગ્યો તો જય માતાજીની કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. મળે નવો બ્લોગ સાથે. આજનો વિડીયો અહીં સુધી રાખીએ. તો બાય બાય બધાને અને જય માતાજી.